મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવીશું સેવ ઉપમા. તો આપણે આ એક પડીકું સેવ લીધી છે. આ કોઈ પણ કરિયાણાની દુકાને મળી રહેશે આ સેવ. આ એક પડીકું આપણે સેવ લીધી છે અને આ વટાણા છે લીલા, એને આપણે પણ મીઠું નાખીને બાફી લીધા છે. અને આ ગાજર છે, આપણે આ ઝીણું ઝીણું સુધારીને લીધું છે. આ ડુંગળી છે એ સુધારીને લીધી છે આપણે એક ગાંઠિયો. આ લીલું મરચું એક આપણે સુધારીને લીધું છે. આ લસણની પેસ્ટ છે, આ આદુની પેસ્ટ અને આ લીલા ધાણા છે. આ મીઠું લીધું છે આપણે એક ચમચી. આખું જીરું લીધું છે આપણે એક ચમચી. આ અડદની દાળ આપણે 2 ચમચી લીધી છે. એક ચમચી ચણાની દાળ લીધી છે અને આ ઘી લીધું છે આપણે 2 ચમચી. અને આ પાણી જોઈશે અને આ તેલ પણ આપણે વઘાર કરવા જોઈશે. તો હવે આપણે આ સેવ શેકી લેશું. તો આપણે આ ગેસ ચાલુ કરશું અને આ કડાઈ મૂકશું અને એમાં આપણે ઘી નાખશું એક ચમચી અને એમાં આપણે આ સેવ નાખશું. તો આને આપણે આ ઘીમાં શેકી લેશું. તો આ સેવ આપણી શેકાઈ ગઈ છે. તો આને આપણે સાઈડમાં લઈ લેશું, અહીંયા મૂકી દેશું. અને હવે આપણે આ પાણી ગરમ કરવા મૂકશું અને એમાં આપણે પાણી નાખશું. આપણે હવે પાણી ગરમ થવા દેશું. તો પાણી આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આ સેવ છે એ આપણે આ પાણીમાં નાખી દઈશું. આને આપણે ઘડીક સડવા દેશું. તો આ સેવ આપણી સડી ગઈ છે. તો હવે આપણે ગેસ બંધ કરશું અને એને આપણે આ એક સાવણી લીધી છે, એની અંદર આપણે આ નાખી દઈશું.
તો હવે આપણે ગેસ ચાલુ કરશું અને આ કડાઈ મૂકશું. એમાં આપણે તેલ નાખશું. 2 થી 3 ચમચી જેટલું આપણે તેલ લીધું છે. આપણે અડદની દાળ નાખશું અને આ ચણાની દાળ નાખશું. આ આદુ નાખશું. અને આ લસણની પેસ્ટ નાખશું. અને આ ડુંગળી નાખશું. આ લીલા મરચાં અને આ ગાજર. અને આપણે મીઠું નાખશું સ્વાદ પ્રમાણે. આ જીરું છે નાખી દઈશું. હવે આપણે આને ઘડીક સડવા દેશું. તો આ આપણે વટાણા નાખશું લીલા. અને હવે આપણે આ સેવ નાખશું. આપણે હવે આને મિક્સ કરી દઈશું. આ સેવ ઉપમા પણ ખાવાની બહુ મજા આવે છે. ગરમ ગરમ હોય તો બહુ મજા ખાવાની આવે છે. આ સેવ ઉપમા તમે પણ બનાવજો, ટેસ્ટ કરજો, જરૂરથી બનાવજો, ખાવાની બહુ મજા આવશે આ સેવ ઉપમા. આ ગમે ત્યારે ભૂખ લાગી હોય તો આને બનાવતા વાર ન લાગે અને જલ્દી બની જાય. તમે ગમે ત્યારે પણ આને બનાવીને ખાઈ શકો છો.
તો હવે આપણે આને નીચે ઉતારી લેશું. તો આપણે સર્વ કરશું. તો આપણે હવે આ લીલા ધાણા સર્વ કરશું. તૈયાર છે આપણું સેવ ઉપમા. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવું લાગ્યું સેવ ઉપમા.